દ્વારકાધીશ મિત્રો, તમારું સ્વાગત છે Deepnimoj ચેનલમાં. ને આજનો આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે શ્રી ચંદ્રમોલેશ્વર મહાદેવ એટલે કે ભંગેશ્વર મહાદેવ, ગીરગઢડાની બાજુમાં. મારું ગામ આલીદર, ગીર સોમનાથ જિલ્લો અને બાજુમાં સુંદર રમણીય સ્થળ છે. આ જગ્યા બહુ અદ્ભુત છે મિત્રો. હું તમને હમણાં આખી જગ્યા બતાવું. એક મસ્તીનું મોટું તળાવ છે 1800 એકરના ઓલામાં. જો મિત્રો બતાવું. મિત્રો, અહીંયા આશ્રમ છે, અહીંયા બાપુનો ધૂણો છે. હમણાં અંદર જઈને બતાવું. આ મંદિર છે. જય ગુરુ દત્તાત્રેય મહારાજ. જો મિત્રો, આ ધૂણો છે મંદિરનો અને મંદિર એ તમને હમણાં બતાવું. જો મિત્રો, આ ભંગેશ્વરનું તળાવ. જો મિત્રો, મોટું બધી તળાવ છે. જો મિત્રો, એકવાર આ સૂચના તમે વાંચો. હમણાં આરતી થશે મિત્રો. મહાદેવનું મંદિર. તો આવી અદ્ભુત જગ્યા છે મિત્રો. તો મિત્રો, આ છે મહાદેવનું મંદિર, ધનેશ્વર મહાદેવ, જેને ચંદ્રમૌલેશ્વર મહાદેવ કહેવાય. આ મંદિર ખૂબ જૂનું છે, 100-200 વર્ષ જૂનું આ મંદિરનો ઇતિહાસ છે. મિત્રો, આ તળાવ ખૂબ મોટું અને અમે નાના હતા ત્યારના રમવા આવીએ. જ્યારે ચોમાસું હોય મિત્રો, ત્યારે આ તળાવ ઉપરથી અહીંથી પાણી જતું હોય મિત્રો. પાણી એક ધારું સતત આ અહીંથી બધે ચાલુ હોય આખા તળાવ ઉપરથી. અને અહીંયા અમે નાના હતા ત્યારે નાહવા આવતા મિત્રો. આ જગ્યા બહુ જૂની ને મારા બાળપણની યાદો ઘણી અહીંયા જોડાયેલી છે. ભંગેશ્વર મહાદેવનું મંદિર.
ખૂબ રમણીય સ્થળ છે મિત્રો. હાલો આપણે જઈએ બાપુ પાસે મિત્રો, પછી તમને બતાવું. જય ભોળાનાથ. તો મારી તબિયત હમણાં ડાઉન હતી મિત્રો, પેટની તકલીફ થઈ ગઈ હતી એટલે વ્લોગ નહોતા આવતા. હજી થોડાક દિવસ રેસ્ટ કરવાનો છે. જોબે આપણે હમણાં છોડી દીધી. તબિયત સારી થાય એટલે આપણે કમ્પ્લીટ વ્લોગ બનાવશું પાછા. ત્યાં સુધી ચેનલમાં બન્યા રહેજો મિત્રો. તો મેં તમને ભંગેશ્વરનું મંદિર બતાવવા જ વિડીયો બનાવ્યો હતો આજનો. આપણે ઘરે આવી ગયા છે મિત્રો. અમે બાઇક ઉપર હતા અને આખો જંગલનો રસ્તો છે એટલે અંધારું, એટલે કંઈ દેખાય નહીં, એટલે મેં પછી રસ્તામાં વિડીયો ન ઉતાર્યો. તો મળીએ આપણે આવતા વિડીયોમાં. મને સારું થશે એટલે હું પાછો વ્લોગ મૂકીશ. અને હવે આપણે સીધા મળીએ આપણા ઘરે જુનાગઢ. ત્યાં સુધી મને રજા આપજો મિત્રો. જય દ્વારકાધીશ, જય મા ભવાની.